હા ડાયરેક્ટર સાહેબ, વાયકન શૂટિંગ કરવાનું આવા?
વાપડો ભરત, ફિલ્મનું શૂટિંગ તો આપણે જે પેલા આગળના કટ લીધા ને એટલા સુધી હીરોની એન્ટ્રી નહીં થઈ.
હા
હવે વાયકણ ખાલી તમારે હીરોની એન્ટ્રી ચાલવાની
બરોબર. પણ યાર ચોક જગ્યા સારી લીધી હોત તો સારું હતું યાર.
હોય. આપણે લોકેશન પાછળ એડિટિંગમાં સુધરી જાય, એની ચિંતા ના કરો.
એવું એમ?
હા, પણ જે આ લોકેશન નીચે પત્તા પત્તા પડ્યું ને એ ખાલી પગથી ઉડે ને તો થોડું હીરોની એન્ટ્રી હાઈલાઇટ વધારે થાય.
બરોબર,
નેચેનું એમ રહે, બાકી પાછળનું લોકેશન એડિટિંગમાં સુધરી જાય. બરોબર?
ઓકે.
Cameraman ready?
Ready.
ચાલો, કપડા આ જ છે ને? હા બરોબર.
હા,
તમારે કોઈ હાલ ચા પાણી કે નાસ્તો?
ના કશું નહીં કાકા, તમે તાર શાંતિથી બેહો. આ ખાલી 10-15 મિનિટનો જ કટ, વધારે નહીં.
હા, તો હું સહેલા બેઠો, કોઈ બી કોમ હોય ને તો મને બોલાવજો.
હા જો તમે તાર
આટલો કટપટાઈ સીધા હોટલમાં જ ચા પાણી.
દોડો આ બાજુ. આટલે રાખો કેમેરો. આપણે હીરોની એન્ટ્રી આ બાજુથી લેવી, એટલે કેમેરાની એંગલ ઓમ હોવી જોઈએ, બરોબર?
બરોબર.
અને ફર્મો એકદમ સીધો,
હા, ના જોવું પડે.
પગ સુધી એન્ટ્રી આપવી જોઈએ, બરોબર?
કમ્પ્લીટ કમ્પ્લીટ.
અને તમે આપણે પેલા નાગાર્જુનનું પિક્ચર જોયું છે માસ, એમાં જે પેલા ફાઇટના કટમાં જે નાગાર્જુન પગ ઘુમાવે ને એ ટાઈપ તમારે ચાલતા આવે ને આટલા એમ પગ ઘુમાવાનો.
હા, જોયું.
તમે બતાવી દો ને એકદમ.
આપણે જે મોઢાની એંગલ રહે ને ઉપર હોવી જોઈએ, બરોબર?
હા
આ રીતે આવશે ને?
ઓકે, આવશે પાવશે.
Ready.
Ready.
Roll camera action.
Hello ભાઈ, યાર પેલા ઓર્ડરના પૈસા બાકી છે તે પકડાવો કે. હા, ઓવે ઓવે, હા ઈકણે જ છું હું. હાલ આવો છે એમ? એ સારું સારું, હેડો ફોન કરજો હોય આવો એટલે. એ સારું. એ પેલા શું કરે મારા વડે?
ઓ મેં વાત કરી ડાયરેક્ટર સાહેબને. ઓ તાર થોડા દાડા મેળ આવશે હો, એક જ કટમાં લે આવી પણ. હા હા. ઓ ભાઈ, વાવ,
ઓ કાકા,
તો આઈડિયા
પેલું ચાલુ હ,
શૂટિંગ ચાલુ પિક્ચરનું.
શૂટિંગ ચાલુ હોય, જોવા જવું.
હા, જોવા જવું?
ઓવે
જોવા જવું હોય તો જો, પણ એ તો લગીરે બખાડો ના કરતા.
હા, તે એ તો છે મારો બખાડો કરો, સાઈડમાં ઊભો રહ્યો હું તો.
જો બખાડો કરશે ને તો અમારા ડાયરેક્ટર સાહેબનું મગજ ખરાબ છે હો, તરત ગાડી મેલ જઈએ હતી.
એવું છે એમ?
ઓય,
હારું હારું, બખાડો નહીં કરું.
શાંતિથી ઊભા ઊભા જોઈ જાય સાઈડમાં.
અને તમે ચમ ઊભા?
હું તો ખાલી એક આ ચા પાણી ને કરાવું છું અને સાઈડમાં ઊભો રહ્યો, એમ જ છું હું.
તમે એમ જ છો? સારું સારું.
હા જો જલ્દી.
Ready ready.
Roll camera action. ના યાર, આ રીતે નહીં યાર. આટલી એન્ટ્રીમાં તમે આટલા કટ આલશો તો આપણે હજુ કેટલી ફિલ્મો, હજુ આખે ફિલ્મો બાકી.
તો પણ યાર કટપ તમે આવામ ચમ લાઈન યાર લ્યો છો યાર.
એટલે એ તો ફિલ્મો બધું એવું તો યાર, બધું એડિટિંગમાં સુધરે. આ વસ્તુ ના ચાલે યાર, કટ તો ગમે તે જગ્યા ઉપર આવે. હેડો, કટ ચાલુ કરો.
Ready ready.
Roll camera action. Cut cut cut.
શું છે યાર?
ઓ ભાઈ,
હું હા,
શું કરો યાર?
આ તો એક સ્ટેટસ બનાવતો હતો.
ના ચાલે યાર, તમે યાર આ ચાલુ શૂટિંગમાં શૂટિંગ કરીને વાયરલ કરો યાર.
ચમ?
આ ફિલ્મનું શૂટિંગ હે, આ 3-4 મહિના પછી અમારે ફિલ્મ રજૂ થાય યાર, તમે વાયરલ ના કરો આ રીતે.
હા, તે ડિલીટ મારી દીધું, ભૂલ થઈ ગઈ ભાઈ.
હા યાર.
એ આ ડિલીટ ભાઈ. અને હું કહું કે તમે વાયકણ શૂટિંગ ઉતારો આવી જગ્યા પર, એના કરતા હેડો મારા પાર્ટી પ્લોટમાં, મસ્ત જગ્યા.
હા હા, આ પાર્ટી પ્લોટ તમારો એમ?
હા, મારો પોતાનો.
ના ના, એવું નહીં.
હા,
આ શૂટિંગ રહ્યું ને, આ ખાલી અમારે હીરોની એન્ટ્રી જ લેવાની છે અને અમારે ફિલ્મમાં થોડા શૂટિંગ ટાઈમ પછી એક સોંગનું શૂટિંગ હે, એ એવું હશે તો તમારે અંદર લેવું પાર્ટી પ્લોટમાં.
એવું એવું છે એમ. અને તમારી તો પિક્ચર કોઈ દાડો જોઈ નહીં, પણ એમ કે કોઈ આયેલી ખરી?
એટલે યાર, અજય દેવગન, સુનીલ શેટ્ટી, અક્ષય કુમાર, સની દેઓલ, આ બધા હીરો હંગાત મેં ફિલ્મ કરેલી યાર.
હું વાત કરો, તમારું નામ વાપર્યું નહીં મેં કોઈ દાડો, એટલે કહું આ તો.
નોમ ફિલ્મ બને ને એટલે હીરોનું હિરોઈનનું નામ બહાર આવે.
હા, એ તો હા, જવા દો વાત.
હા, તમે આપણે ઘાતક મારી હિટ ફિલ્મ થઈ હતી, લગભગ 2-3 વર્ષ જેવું થયું, ઘાતક ફિલ્મ સની દેઓલની, એ બહુ હિટ થઈ હતી.
કઈ કઈ ફિલ્મો બનાવેલી તમે કહો? હા હા, જોયેલી જોયેલી.
પછી અને પછી ઘાયલ બહુ હિટ થઈ હતી.
બરાબર બરાબર.
પછી આપણે એક બહુ જૂની ફિલ્મ મેં બનાવી હતી, અલીબાબા 40 ચોર. પેલી આપણે,
અરે અરે યાર પેલી ફિલ્મ કોકી યાર હોરર.
હા, મેં એક હોરર ફિલ્મ બનાવી હતી જેનું નામ વોન્ટેડ. બરોબર, Wanted wanted.
વોન્ટેડ? પણ વોન્ટેડ તો પેલા વિક્રમ ભટ્ટે નહીં બનાવેલી?
હા, એ વિક્રમ ભટ્ટે જ બનાવી હતી, હું એ જ કહેવા માગું. પણ એ ફિલ્મ જે મેં બનાવી હતી ને, એ સ્ટોરી મેં લખી હતી અને એનું ડાયરેક્શન બધું મેં કર્યું હતું.
હા,
પણ વાસ્તવમાં કેવું હતું, વિક્રમ ભટ્ટ મારી જોડે આ યાર અને કે મને એક ફિલ્મ મળતી નહીં, તમે યાર આવી આવી સારી સારી ફિલ્મ બનાવો તો મને પણ એક ફિલ્મનો મોકો આપો. એટલે પછી મેં ડાયરેક્શનમાં એમનું નામ આપી દીધું, કારણ કે એમને પછી સમયગાળામાં ફિલ્મ મળે એમ.
ખરેખર જોરદાર કહેવાય હો.
અને આ ફિલ્મમાં આ એક્ટર નવા છે, બરોબર, એટલે કટમાં થોડી વાર થાય.
મેં તો એ પહેલી વાર વાપર્યું એમ. હા, બરાબર બરાબર.
અને થોડું અમે એમને જોડેથી થોડું ડાઉન પેમેન્ટ લીધેલું હોય, કારણ કે અમારે એક આગળ ફિલ્મ થોડી ફ્લોપ થઈ હતી અને એના હિસાબે.
હા, બરાબર બરાબર.
બાકી આ ફિલ્મમાં મેં અજય દેવગનને પહેલાં સેટ કર્યો હતો, પણ અજય દેવગનની યાર અજયની એક્ટિંગ આપણે બરોબર ગમી નહીં યાર.
હા, અજય દેવગન.
જીએ તો જીએ કેસે ના ગમી યાર આપણને કશું.
ના ના, બરાબર, એ તો વાત સાચી છે.
હા, અને યાર એની એક્ટિંગ પ્રમાણે ફી બહુ માગતો હતો.
હા, પણ હું જોઈ તો કોનું ભો ભો.
હા, તમે તાર જોઈ કહો, પણ શૂટિંગ ના કરતા, બરોબર?
હાર શૂટિંગ નહીં કરું.
અને મેં એવું કીધું તમારે હવે એક કટ ના આપવો જોવે.
હા યાર, તમે એવા જગ્યામાં લાવો ને એટલે કંટાળો આવે યાર.
અલા યાર, આ તો યાર બોમ્બે, સુરત ને વિદેશમાં શૂટિંગ કરવું પડે યાર. આ કોઈ આવી જગ્યાએ યાર તમે આ રીતનો કટમાં બહાર કરો.
હારું વાળો. રેડી?
રેડી.
એક મિનિટ, ઓ સાહેબ, આ બાજુ આવતા રહેજો કેમેરા પાછળ.
આટલે ઉભો રહું?
ના ના, આ બાજુ આવતા રહો.
આટલે આટલે.
આટલે ઉભા રહો ને યાર. Roll camera action.
એ ડાયરેક્ટર સાહેબ, ચોથી લાયા હો હીરો યાર.
એ શું બોલે ભાઈ તું?
તો હાચી તો નેન ચકડું હીરો હોત ને ફ્રેમમાં જ આવતો યાર.
એ ભાઈ, તું હો મોટો ઊંટ જેવો રહ્યો. લે તું કર એક્ટિંગ, ખબર પડે.
ઓ ભાઈ, આ યાર આ અલા યાર 50 કટ આલ્યા યાર, એક કટ હારો આવતો નહીં.
શું થયું, શું થયું, શું થયું સાહેબ? હવે તમને વાત કહું ડાયરેક્ટર સાહેબ, તમે ઓને લીધો તો મને ખબર હતી કે ઓનું ચોઈસ હાલ માર્કેટે નહીં, હાલ હાવ બેહી ગયેલો હાર્યો.
બે ગયેલો ભાઈ, હું હરુપાનો નહીં આવેલો અને હું પૈસા ખર્ચીને આવેલો, વાત કરો તો.
અલા યાર 50,000 આપ્યા કોઈ એનો મતલબ એમ નહીં કે આખી ફિલ્મ બગાડું હું.
પતા હતા ને પાછળથી નહીં હાલવાના
લા યાર, તું થોડું આમ શાંતિથી બોલ, સાહેબ સી.
વાત તો સાહેબ હોય તો
ડાયરેક્ટર હે
ઓ ભાઈ, તારા જેવા હીરા હું ગમે તે એક ડઝન લાઈનમાં પડતા કરું.
લાવો, ખબર પડે. લાવી દો,
હા તો યાર હમણાં હું હા તે પૈસા આપી દે યાર, અમે તારા બદલે કરીને આખી ફિલ્મ ના બગાડું હું.
લાવી દો, મારા પૈસા આલ્યો હડો.
કાઢી મેલો નાલી પૈસા.
હા તે હું તો જતો રહું, મારા પૈસા આલ્યો, વાત કરો. લાવો હીરો, હું જોઉં છું, લાવો તમે હીરો.
અરે હીરો તો હું ખાલી કચરામાં નજર નાખું તો કચરામાંથી હીરો ઉભો કરી નાખું, ખબર હે?
એ કતરામ છો હીરા પાછા તા ચી વાત કરો છો? નહીં કરવી મારે એક્ટિંગ એક્ટિંગ.
પેલા બોબી ખબર હે? બોબી, પેલા બોબી દેઓલ યાર, એ ટેક્સી ચલાવતો, ટેક્સી.
જો બોબી,
અને જે મેં એને એક ફિલ્મ કરી હતી ચોર મચાય શોર, એ પિક્ચર કેટલી વાયરલ થઈ હતી.
પેલો સનીનો ભાઈ તે
હા, એ હું જ લાવ્યો હતો ને માર્કેટમાં.
હવે એ પિક્ચરમાં કોઈ દમ છે?
હવે હોય તો તારા ખુદના કોઈ દમ નહીં દેખાતો યાર.
એક મિનિટ કાકા, સાઈડમાં હટજો.
એ ભાવેશ
હા
યાર, રજનીકાંત જેવું લુક, હેર સ્ટાઇલ, સ્ટાઇલે દાઢી,
એવો લાગુ?
કમ્પ્લીટ.
શું વાત કરો?
જોરદાર યાર.
વાત કરો.
વાત તો કરીએ યાર. હું કહું કે તમે આ ફિલ્મમાં કામ કરશો?
અરે ફિલ્મમાં ખરેખર આવો મોકો ચોથી મારે.
હા હા, તે લઈ રહીએ યાર.
પણ પેલો ભાઈ બોલશે તો નહીં?
એટલે યાર એને યાર અમે 1.5 ફૂટિયા અમે હીરોમ લીધો એક 50,000 બદલે યાર. મારે એક ફિલ્મ ફ્લોપ જાય ને એના હિસાબે યાર.
પણ હું તો નવો છું, એક્ટિંગમાં કોઈ ભૂલ થાય તો પછી?
એક્ટિંગમાં તો શીખવાડશું યાર, પણ તમારી ફેમ તો કમ્પ્લીટ બનશે ને યાર.
હા હા, તે આપણે તૈયાર છીએ.
અને તૈયાર તો પણ એક કામ કરવું પડશે તમારે.
શું?
હાલ તમારે 50,000 રૂપિયા આપવા પડશે, કારણ કે એને યાર તરત હું એને મોઢા પર નાખી દઉં તો યાર જાય હોયથી.
50,000?
હા,
50,000 તો હું હાલ તરત આલી દઉં તમને.
અને આપણા તો પછી યાર આ ફિલ્મમાં કરોડો કમાવાના જ છે ને, અને એ તમને પાછા મળશે ને જે આ ફિલ્મમાં તમને ડિપોઝિટ એક્સ્ટ્રા મળશે.
પણ હાલ હાલવા પડશે તરત?
તારા યાર વાંચી કાઢવું યાર જાય ને યાર.
હાલ તો ખાલી 5 મિનિટ તમે ઉભા રહો, હું લઈને આવું છું.
હા બરોબર બરોબર.
બરાબર?
હવે શું કીધું? હા, આપણે આમ લઈ રહીએ બરોબર, અને મને 50,000 આલીને કાઢી મૂકીએ યાર, ના ચાલે યાર.
ના બરોબર કમ્પ્લીટ. બરોબર કાઢી મેલો, ના ચાલે આવો.
આખું મૂડ યાર ઓફ કરી દીધું.
હવે મારા પૈસા આલજો, તમે બીજી વાત છોડી મેલો યાર.
પૈસા આવે શાંતિરાજ.
ના યાર, મને પૈસા આલજો યાર, આ ચોખ્ખી વાત છે.
આપણી ભાવે આપણે હવે કટ થોડો પેલી બાત લઈએ બરોબર, લોકેશન થોડું ચેન્જ કરી દઈએ.
હા બરોબર હેડો.
પૈસા આવે ભાઈ, શાંતિરાજ.
વાપર્યો, લ્યો આ 50 એ 50,000.
યાર ડાયરેક્ટર સાહેબ, આ ભાઈ હીરો આપવાનો
વાહ
એટલે યાર ઓના કરતા મારું મોનો ને તો પેલા અજ્જાન બોલાવી દો ને.
એટલે યાર અત્યારની યાર આપણે આગળ લાયા તા યાર, એમાં યાર એને નવાઈ પેલી વિમલની એડ આપી, એમાં યાર આખો દિવસ થૂકી થૂકીને યાર લાલ ગુમ કરી દીધું યાર.
હા એ વાત સાચી.
દાને દાને મેં કેસર કા દમ, આ તો કોઈ રીત હે યાર.
એને એમાં આપણે શું લેવાનું?
વાપર્યો? ચિયો અજ્યો?
અજય દેવગન
અજય દેવગણ?
તો
ના
મારી ફિલ્મો કરવા માટે મરે યાર એ બધા.
ના, હું તો એક્ટિંગ કર્યો પણ.
એ ભાઈ કરે ને આ તો બરોબર.
50 કમ્પ્લીટ હે ને?
50 કમ્પ્લીટ એ.
હોવે ના કહો, શૂટિંગ નહીં થવા દઉં જો ઓછા આજે.
તું નેકળ ભાઈ.
હવે નેકળ ને ભાઈ, આ તો મારા જોડે ટાઈમ નહીં.
બસ હવે ગરમી નહીં, હવે ગરમી નહીં. તમે ગમે એની ફિલ્મ ઉતારતા હોય પણ ગરમી નહીં મારા આજે.
હા ઉપડી જવા હેડ હવે. વાપર્યું?
હા
તમે આ બાજુ આવતા રહો,
આ લોકેશન સારું હોય.
આપણે પેલી બાજુથી આવતા રહો.
હા
અને જે તમે આપણે પેલા હીરોને અમે એક્ટિંગ કરાવતા એ તમને ખબર હે ને?
હા, એ તમે જોઈ હતી.
હા એ રીતે કરવાની બરોબર.
મને આવડશે ખરી નો.
અલ્યા યાર કમ્પ્લીટ આવડે, અમે નહીં ઊભા.
કહેજો.
Ready,
Roll camera action. અરે વાહ,
mind blowing.
શું વાત છે?
સુપર, નાઈસ એક્ટિંગ.
એક જ શોટમાં રેડી.
જોરદાર. મેં ના કીધું યાર કે હું કચરામાંથી હીરો લાવી દઉં.
ખરેખર ડાયરેક્ટર સાહેબ તમારી ઓછો નહીં, જાદુ હો જાદુ.
તાણ યાર કમ્પ્લીટ યાર.
શું વાત છે? તમને પહેલો જ કટ મારો ગમી ગયો?
અમારે જે તમે આ પગ ઘુમાયો ને યાર, ખરેખર એડિટિંગની કોઈ જરૂર જ નહીં પડે યાર. ભવંડર લાવી દીધું આટલામાં ખરેખર.
હારું હારું હેડો હવે.
જો હવે અમે થોડી ફિલ્મના કટ લઈ રીતે આગળ, બરોબર? એટલે હવે અમારે છે ને આ તમારી આટલેથી તમારી ફિલ્મમાં એન્ટ્રી થઈ આ ટાઈપ, બરોબર?
બરાબર. એટલે બીજો કટ નહીં હાલે કે?
બીજો હાલ કટ નહીં, બરોબર?
હા
અમારે 5 દિવસ પછી આપણે પેલી જગ્યા કઈ કહેવાય યાર, યાર હું નામ ભૂલી ગયો યાર. હા, મોજીલું તળાવ.
હા,
આપણે હાઈવે પર રહ્યું ને આગળ,
હા, આપણે એકણ જતે એમ વળતે આ બાજુ વળવાના આવે એ બાજુ તો નહીં?
હા અંદર મંદિર છે.
હા, જોઈ જોઈ જોયું.
હા, એ જગ્યા ઉપર અમારું 5 દિવસ પછી શૂટિંગ છે. એ ફાઇટનો એક કટ લેવાનો. આપણે જે પેલી હિરોઈન આવવાની હે ને યાર,
હિરોઈનની એન્ટ્રી વખતનો કટ.
હિરોઈનને એ વખત ગુંડા આવશે, બરોબર? એટલે ગુંડાને તમે હિરોઈનને તમે બતાવવા આવશો.
હા હા, બરાબર બરાબર.
હા, એ કટ એ જગ્યા ઉપર લેવાનો. તો એ વખત તમે કપડાં બપડા થોડા ચેન્જ કરી અને ઠેલો લઈ બીજા કપડાં તમે એક્સ્ટ્રા લેતા આવજો, બરોબર?
હા બરાબર.
અમે લાવશું કપડાં,
ના, એમ તો હું લાવ્યો, 5 જોડ લાવ્યો.
બરોબર? અને તમારી રીતે તમે કપડાં લેતા આવજો, બરોબર? અને 10 વાગે ભૂલ ના થાય હો.
હા યાર, ફાઇનલ ફાઇનલ યાર. 10 વાગે પહેલા હું ઈકણ છું.
હા
તમે 10 વાગે પણ કમ્પ્લીટ આવશો ને? હાર તો હું જઉં હાલ.
અને બીજું કે મેકઅપની કશી વસ્તુ લાવતા નહીં તો પણ અમે એગ્રી રાખશું.
હા, મેકઅપ એ લગાવવાનો તો આજ કેમ ના લગાયો?
મેકઅપ તો જોવો જ નહીં યાર.
આ તો યાર, આ તો પહેલો કટ એન્ટ્રીનો, આ જે એડિટિંગમાં બધું તમારે ક્લિયરિટી આવશે.
એવું એમ?
હા હા, કાલ નહીં, 5 દિવસ પછી ભાઈ, 5 દિવસ પછી.
હારું હેડો, હું તો કાલે આવી જ જાય. ખરેખર. હા 5 યાર, આ તો હું હરખમાં ને હરખમાં બધું ભૂલી જ ગયો.
હા હા બરોબર, Okay okay okay.
ખરેખર હું પિક્ચરનો હીરો, જોરદાર મેળ આવી ગયો છે. કાલ તો કાલ ચો યાર, 5 દાડા પછી જતું જ રહેવું છે ઈકન.
એટલે આ ચેટલે ગયો હવે?
લે હેડકી યાર.
જો આખો આરાજ પાર્ટી પ્લોટનો માલિક કરોડોપતિ અને આ ફિલ્મ લાઈનની અંદર એનો બહુ રસ છે.
હા બરોબર, બધી બાયોડેટા તો કમ્પ્લીટ કાઢી હે ને?
Complete complete.
ચલો રેડી.
બબલુ કાકા, તમને કીધું નહીં પ્રમાણે પેલા ગેટ ઉપર જઈને ઉભા રહો,
હા
હારું હેડ,
એટલે આપણું કામ ચાલુ.
હારું હારું.
આપણો બાટલી ઉતરી ગયો.
ઉતરી ગયો કમ્પ્લીટ.
હવ પૈસા લેવા.
તે હાલ જો એવું.
ઓય
ઓકે, આપણે એક્ટિંગ ચાલુ રાખો.
એ કાકા, કાકા, હવે ઘેર હેડો.
હા,
આ તો આપણે મહિનેથી બેહા છે, હવે કોઈ મેળ નહીં પડે.
અહીંયા મહિનેથી બે છે. વાત તારી બધી સાચી છે, બરાબર, પણ એ આપણે થોડી કે વાત જોયા વધુ નથી, બરાબર. હવે મહિનો બેઠા છે ને આજ હવે છેલ્લો દાડો બેસીએ, બરાબર, જે થવું એ થાય. અને જો કદાચ મોકો મળી જાય તો ભલા મને જિંદગી બની જાય યાર.
મોકો મળ્યો હોત ને તો આટલી ઘડા મળી ગયો હોત.
એટલે 50,000 રૂપિયા આલ્યા છે, ભલા મને એ તો વિચાર થોડું.
હા કાકા.
વાત કહું, કેમ આવ્યા છો?
હા કાકા, આટલા પેલા પિક્ચરનું શૂટિંગ ઉતારવા આવ્યા છે, એ ચી બાત છે?
શૂટિંગ?
હોવે,
એટલે એ તો કોઈ નથી આવ્યું.
કોઈ નહીં આવ્યું?
ના, શૂટિંગ વાળું એ કોઈ નથી.
શું વાત કરો?
હા, શું કહું? એટલે તમે શાના માટે આવ્યા છો?
એટલે કાકા, એક પિક્ચર બનાવવાનું છે, એ પિક્ચરમાં મને હીરોમાં રોલ આલ્યો છે, એટલે વૈકણ મારા ફાઇટનો કટ છે.
હા, હીરોમાં રોલ આલ્યો છે અને ફાઇટ નો કરશે તમારે,
ઓવે, ફાઇટનો કટ છે, એટલે એને આ જગ્યા પર મને કીધું હતું.
બરાબર.
ઓવે,
એટલે હું તમને શું કહું છું કે તમને હીરામ રાખ્યા છે ને,
હા, હીરોમ
તો હીરા શૂટિંગ વાળા કેટલા હતા?
શૂટિંગવાળા તો 4 જણા.
4 જણા હતા ને? એમાં પાઘડીવાળો મારા જેવો એક કાકો હતો અને 3 મોટિયાળા હશે, બરાબર.
ઓવે, 3 મોટિયાળા હતા. સાચું સાચું.
હા, એટલે મેં આમાં ભાગ લીધો છે, બરાબર, પિક્ચરમાં.
પણ તમને હવે કોણ લે યાર, તમે તો હવે ઉંમર લાયક છો.
એટલે તમે હીરો છો કે નહીં?
હું હીરો છું.
મને હિરણ બાપનો રોલ આલ્યો હતો.
હિરણ બાપનો
હવે હિરણ બાપનો રોલ આલ્યો હતો ને 50,000 રૂપિયા મેં આલ્યા છે.
50,000 50,000 તો મારા જોડે લઈ ગયા તને.
હવે હા હા તારી એટલે મારી વાત સાંભળો. એટલે આમાં કેવું ખબર છે એ જે ચાર જણા રહ્યા ને એમાં જે કાકો રહ્યા ને એ કાકાના રોલની જગ્યાએ મને રોલ આલ્યો હતો.
હા, ઓવે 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 ઓવે. તો તાણ ઈમો એ ચાર જણા પેલો દોઢ ફૂટીયો ને એક ગટિયો ઓળખો?
હવે હવે હવે
એની જગ્યાએ મને હીરોનો રોલ આલ્યો હતો.
તારી માયા છે. હવે મારું બધું પાકું થઈ ગયું કે વાકણ મારું બધું ખોટા ધક્કા ખાતા હતા.
અમે મહિનેથી હોય બે છો.
એક મહિને જેવું વાકણ વાટા ફેરા મારે છે.
હું વાત કરો કાકા?
માની શોખન ભાઈ.
એટલે માર તો યાર 50,000 રૂપિયા હું તો પેલા લાઈન મેલ્યા હતા, માર તો જ્યાં બાર્યો બાર
હવે વિશ્વા આવ્યો,
હવે હવે એટલે હવે મારી વાત આપણે હવે વાકણ આપણે ટેમ બગાડવાની જરૂર નથી. એટલે હવે વાકણ તમે આવ્યા ને એટલે પાકું થઈ ગયું કે હવે હીરા તો નહીં જ આવે, બરાબર?
નહીં જ આવે તો આવું કરશે તને.
ના, નહીં આવે. હવે શું કરશે?
ઘેર જઈને નાહી નાખવાનું.
હવે આપણે આપણે ધંધે બીજું શું કરીએ? એ વાત કહું, વાત કહું.
હા
હવે બીજું તો કોઈ નહીં, પણ અમને લેતા તો ને ખાલી ચેમાં જવું, આમાં કાં જવું છે?
બેસી જો.
થઈ જાય, બીજું શું થાય? હે એ હું શું કહું છું, તમને શૂટિંગમાં કેવી રીતે લીધા હતા?
ખરેખર કાકા એવું. હા, મને હીરોમાં
એટલે એમ નહીં, પહેલો કટ કેવી રીતના આલ્યો હતો?
હવે પેલો કટ નહીં, પેલો કટ તો મારા ઓળશે ને પેલું
હા, રેત ઉડાઈ ગઈ.
આ રેત ઉડડાઈ હતી.
એ તાણ એ પેલા ગટિયા જોડે રેત જ ઉડાવતા હતા એટલા દાડેથી. જવા દો, હટો હટો, જવા દો. હવે બાઇકની રેત ઉડાડો, બીજું શું થાય હવે? હવે હા.
હા, મારું પોંથો પાટણ, હા.